વિસાવદરના મોટા ગામે પરિવાર દ્વારા પ્રથમ સ્નેહમિલન સમારોહ સાથે વડીલ વંદના કાર્યક્રમ યોજાયો હતો ભાવુક દ્રશ્યો જોવા મળ્યા વડીલોને સન્માનિત કરાયા આમ જોઈએ તો આજના હાઈટેક યુગમાં વડીલોનું સન્માન કરવું એ સૌથી મોટો લાવો છે એક મોટો લાવો છે મોબાઈલ આવતા પરિવાર એકસાથે બેસીને વાત પણ નથી કરી શકતા આવા સમયમાં વૃદ્ધાશ્રમો પણ વધી રહ્યા છે આ પરિસ્થિતિને ધ્યાને રાખી પ્રથમ સંમેલન સમારોહ કાર્યક્રમનું આયોજન સુરત વસ્તા હીરપરા પરિવારના યુવાનો દ્વારા પોતાના માધરે વતન વિસાવદર તાલુકાના મોટા ભલગામ ગામે સમસ્ત હીરપરા પરિવાર દ્વારા પ્રથમ સંમેલન સમારોહ યોજાયો મોટા ભલગામ ગામે આવેલ પટેલ વાડી ખાતે હીરપરા પરિવારનો સ્નેહ મિલન સમારોહ સાથે સ્નેહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું કાર્યક્રમમાં મોટિવેશન તરીકે સુરતથી હરેશભાઈ માણિયા દ્વારા ખૂબ જ સારી

આજ સુધી અમારા ગામમાં એક સ્નેહ મિલન યોજાયો જ નથી એક પરિવારમાં તે આ સ્નેહ મિલન યોજાયો એનાથી અમને એટલી આમ સ્નેહબુતિ થાય છે કે આ આ પરિવાર જે જે રીતે તેના વૃદ્ધ મા બાપને મળીને જે આંખો ભીની થઈ તે લોકોની તે બદલ અમને પણ એવો એવો અનુભવ એવો થાય છે કે દર વર્ષે આ સ્નેહમિલન યોજાવવો જ જોઈએ આ પરિવાર નહીં પણ બધા પરિવારમાં આ રીતે સ્નેહ મિલન યોજાય તો જે જે આપણા બંને મોટા વ્યક્તિઓ જે આપણે અનબન હોય છે તે થોડી ઘણી પણ જો આમાં ફેરફાર થાય તો આપણા માટે ખૂબ જ સારું છે એટલા માટે હું તો એમ જ કહીશ કે આ ભલગામ ગામના પ્રથમ નાગરિક તરીકે કે આ સ્નેહ મિલન આવો સ્નેહ મિલન વર્ષમાં એકવાર યોજાવો જ જોઈએ એમ ભલગામના ભલગામ ગામના આંગણે જો આવો પરિવાર સ્નેહ મિલન પરિવાર યોજાય તો બધા માટે ખૂબ જ સારું છે અને બધા હળીમળીને રહી શકે છે અને થોડો ઘણો પણ ફેરફાર આવે તો આપણો આ કાર્યક્રમ સફળ થયો એમ ગણાય આજે અમારે ભલગા મીરપરા પરિવાર દ્વારા પ્રથમ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું સ્નેહ મિલનનો ખાસ ઉદ્દેશ તો અમારો એ હતો કે પરિવારના જે વડીલો દાદા અને દાદીઓ છે તેમની સાથે એક સ્નેહ મિલન થાય અને એ બાબતના એક અમે જે વક્તા હતા સુરતથી ખાસ અમારા હરેશભાઈ માણિયા કે ભાઈ અમે પંખી એક ડાળના એ વિષય ઉપર એને ખૂબ સરસ વક્તવ્ય આપ્યું અને પરિવારમાં દર વર્ષે આ રીતે બધા મળતા રહે અને આ રીતે વડીલોને આપણે વંદના કરતા રહીએ એ મેસેજ અમે દરેક પરિવારને આપવા માગીએ છીએ આજના આઈટેક યુગમાં તો હવે મોબાઈલનો જમાનો આવી ગયો છે તો લોકો છે તો અત્યારે પરિવારમાં એકબીજાને મળવાનો લોકો પાસે સમય નથી રહેતો તો જો ભવિષ્યમાં આવા બધા આપણે આયોજનો કરતા રહીએ તો એ બાને પરિવારના સભ્યો સાથે એમને વરસમાં બી એકવાર મળવાનું થઈ શકે અશોક મણવર એસલાઇન ન્યૂઝ અમરેલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે